જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે નવા બ્લોગની અંદર ને આજે આપણે લોટેશ્વર જઈ રહ્યા છીએ, હું અને રોહિતભાઈ ને વિષ્ણુભાઈ. તો જોઈ શકો છો, આપણે બંને બાઇક લઈને લોટેશ્વર મહાદેવ મેળામાં જઈ રહ્યા છીએ. તો બને રહો વ્લોગમાં, ત્યાં જઈને બતાવીએ. આ છે લોટેશ્વર મહાદેવનું શિવલિંગ અને પેલી બાજુ મૂર્તિ જોઈ શકો છો મિત્રો. આપણે દર્શન કરી અને ફરી આવી ગયા પાછા બારે. અને જોઈ શકો છો ટ્રાફિક કેવી છે અને મંદિર કેવું છે. જો આપણે કટ વિડીયો લઈ લીધો રોહિતભાઈની બધે અને હવે જઈશું મેળામાં. તો આપણે તો મેળા વચ્ચે બ્લોગ બનાવવા માંડ્યા. તો જોઈ શકો છો મિત્રો, કેવી પબ્લિક છે અને લોકેશન સારું છે. તો જોઈ શકો છો પબ્લિક બહુ આવી છે અને બે કિલોમીટર સેટ આપણે બાઇક મૂકીને. તો હવે આપણે ઘર તરફ નીકળશું, ત્યાંથી પછી આપણે ભીમનાથ મહાદેવ મંદિરે જવાનું છે. તો ત્યાંથી બન્યા રહો બ્લોગમાં. આયો આયો વિલેજ બ્લોગર આયો મેળામાં. હો ભાઈ, ઓ ભાઈ, આ સબસ્ક્રાઈબર તો કોઈ નથી, કેમ કે આપણે નાના વ્લોગર છીએ, નકર આપણે. તો હવે આપણે મેળાને બાય બાય કહીને જઈશું ભીમનાથ તરફ. તો ત્યાં લોક ડાયરો છે, નયના ઠાકોર આવવાની છે. આપણે બંને બાઇકો લઈને જઈ રહ્યા છીએ ભીમનાથ મહાદેવ. તો મળીએ ત્યાં જઈને, ભીમનાથ જઈને. ગાયદીનપુરા ગામ ભીમનાથ મેળામાં પહોંચી ગયા અને ત્યાં તો વરસાદ હતો અને ગારાની તરબટી બોલાયેલી પબ્લિકે. જોઈ શકો છો ગારો કેવો કરેલો છે, જુઓ તમે. અને આયા હતા મેળામાં ફોર્મમાં, પણ આવ્યા પછી મૂડ ભાગી ગયું, કેમ કે ગારો બહુ હતો એટલે. તો બને રહો વ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ અને જોઈ શકો છો આપણને એક ભાઈ મળી ગયા છે શાકભાજીવાળા, તાજી તાજી શાકભાજીવાળા. અને જોઈ શકો છો બાકી મંદિર પેલી તરફ સામે. અને વરસાદના કારણે ગારો પાણી અને એવું બહુ છે. તો જોઈ શકો છો આપણે વિષ્ણુભાઈ અને રોહિતભાઈ બધા ગારામાં તરબડાટી બોલાવતા આવી રહ્યા છે. અને જોઈ શકો છો આ બગીચો આ બાજુ અને આ બાજુ જમણવાર ચાલુ છે. હજુ ત્રણ વાગ્યા તો એ લોકો જમવાનું ચાલુ છે. તો બને રહો વ્લોગમાં, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. અને જોઈ શકો છો મંદિરનો નજારો, તો દર્શન કરાવીશું તમને. તો મિત્રો જોઈ શકો છો આ છે ગાદીમપુરા ભીમનાથ મંદિર અને જોઈ શકો છો દર્શન કરી લો મિત્રો. અમે પણ દર્શન કર્યા અને તમે પણ દર્શન કરી લો અને કોમેન્ટમાં જય ભીમનાથ લખી નાખજો. ભીમનાથ મહાદેવના મેળામાં લોક ડાયરો હતો અને ત્યાં નયના ઠાકોર અને એ બધા આવેલા હતા અને નયના ઠાકોર આવ્યા અને આપણે પહોંચી ગયા. તો જોઈ શકો છો હવે નયના ઠાકોરે ગાવાનું ચાલુ કરશે અને આપણે વિડીયો બ્લોગમાં.
તો કાલે રવિવાર છે ને આપણી નાનકડી ફરમાઈશ કે રવિવાર વાળું ગીત ગાઈ નાખો, તો ફરમાઈશ આપણી પૂરી કરે નયનાબેન.
ચડ્યો હિલોળે પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે રવિવારનો દાડો. એ હૈયું ચડ્યું હિલોળે પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે રવિવારનો દાડો. એ આજ તમારું ઢોલ ઢબુકે ને શરણાયો ના સુર, આયો ભોળાનાથનો અવસર, જાવું મારું કરવા દર્શન.
આ છે બાગ બગીચો ભીમનાથનો, તો જોઈ શકો છો.
પાવરિયા ગારામાં હલવાણા. હવે આ અમારે વિષ્ણુભાઈ આવી રહ્યા છે, રિવ્યુ દેશે કે મેળો કેવો રહ્યો. સેલ સેલ સેલ, પચાસ રૂપિયા, સો રૂપિયા, લસ્સી, બદામ શેક. આ જોઈ શકો છો મિત્રો, સેલ સેલ તૈયાર હોતી લીંબુ સોડા.
પાછા આવી ગયા આપણે આ બાજુ અને જોઈ શકો છો પેલી બાજુ આપણે છકડોળ ને એવું છે ને આ બાજુ બધું વાતાવરણ ગારામાં છે અને આ બધું આપણે વિષ્ણુભાઈને બધા ઊભા છે.
આ બાજુ અમારે મિત્ર, આ બાજુ ગારો પાણી છે જોરદાર.
તો જોઈ શકો છો ગારો કેવો છે અને પબ્લિક પણ જોરદાર આવી છે સાંજના, કેમ કે ડાયરો હોય એટલે પબ્લિક તો જોરદાર આવે.
પેલી બાજુ અમારે ભુવજી ફરી રહ્યા છે. ટૂટને ઘાટે વરસાદ છે
અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો જોઈ શકો છો આ બધા આપણા ગામના છે અને આ ગારો જુઓ, તરબાટી બોલાવતા હતા મેળામાં રે.
એમ ગારા વાળા પાણી છે નહીં. ક્યાં ગયો બંકો? આ રહ્યો જુઓ,
જો આ વિષ્ણુભાઈનો છોકરો મેળામાં ફરતો હતો ક્યારનો, એના પગ તો જુઓ ભર્યા તમે.
હોટલામાં બેસીને આયા અને પગ ગારા વાળા.
બાકી હવે જઈશું આપણે ઘરે અને આ વરસાદ ચાલુ થઈ ગયો કરી જતા જતા. તો જુઓ તમે ને બાકી તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ નદીએ ને આપણે મેળામાં ગારાવાળા પગ થયા હતા, તો આપણે પગ પગ ધોઈને હવે વ્લોગને કરીશું એન્ડ. મળીશું આગલા વ્લોગમાં. જય માતાજી. Like, comment, channel subscribe.